નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે ધોરણ છ અંગ્રેજી નવું પુસ્તક છે, બરોબર? આ પાઠ આપણે ભણી ગયા છે, The Boatman the Scholar story છે યુનિટ ટુની અંદર, એ આપણે ભણી ગયા છે. હવે આપણે નીચેની એક્ટિવિટી છે, આ ટેબલ છે, ક્વેશ્ચન આન્સર છે, બરોબર? આ જે સ્કિલ છે એ બધી આપેલી છે. ત્યારબાદ આપણે આ રાઇટિંગ પાર્ટ એ આજે આપણે આજના વિડીયોમાં જોવા જઈ રહ્યા છે. આગળના વિડીયો જો તમારે જોવાના બાકી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, એમાં જઈને તમે વિડીયો જોઈ શકો છો. અમારો વિડીયો પસંદ આવ્યો તો એને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો અને આવા વિડીયો જોવા અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો. Here we go મિત્રો, આ પાઠની અંદર આપણે જોયું હતું કે એક નાવિક હોય છે, બોટમેન હોય છે અને એક સ્કોલર હોય છે, વિદ્વાન હોય છે. બંને જઈ રહ્યા હોય છે નદીની અંદર અને અચાનક જ વાવાઝોડું આવે છે અને હોડી ડૂબવા લાગે છે. સ્કોલર છે એ બોટમેનનો મજાક ઉડાવે છે કે ભાઈ, તને સાયન્સ વિશે નથી ખબર, તને હિસ્ટ્રી વિશે નથી ખબર, તે તારું જીવન છે આખું વ્યર્થ કર્યું. પણ જ્યારે આવું વાવાઝોડું આવે છે ત્યારે બોટમેન જ આ વિદ્વાનને બચાવે છે, કારણ કે વિદ્વાનને તરતા આવડતું હોતું નથી. અને અંતમાં એક સરસ એવું લેસન અહીંયા શીખે છે, બરાબર, કે skill are more important than the information. અહીંયા જો લખ્યું છે, I feel that the skill are more important than the information, કે ભાઈ આવડત છે એ માહિતી કરતાં વધુ મહત્ત્વની છે. એવો એ લેસન ભણે છે અને એવું પણ કહે છે કે દરેકની અંદર કંઈક વસ્તુ રહેલી હોય છે, દરેકમાં કોઈક ને કોઈક આવડત હોય છે. હવે આપણે આ ટેબલ જોઈશું, એની અંદર લખ્યું છે મિત્રો, અહીંયા જો સ્કોલર એટલે કે વિદ્વાન અને બોટમેન એટલે કે નાવિક. What he knows, what એટલે શું, હી એટલે તે, નોઝ એટલે જાણતો હતો. What he does not know, શું તે નહોતો જાણતો. તો અહીંયા સ્કોલર શું જાણતો હતો મિત્રો? તો સ્કોલર અહીંયા આપણે ખાનાની ઉપર અહીંયા લખીએ છીએ, સ્કોલર શેના વિશે જાણતો હતો? તો સાયન્સ વિશે જાણતો હતો, બરોબર? જ્યારે બોટમેન સાયન્સ વિશે જાણતો ન હતો, અથવા તો સાયન્સ અને અહીંયા આવશે હિસ્ટ્રી, બરોબર? આ વિષય સ્કોલર એ જાણતો હતો. જ્યારે બોટમેન શેના વિશે જાણતો હતો? How to swim, કેવી રીતે તરવું. ઓકે, આ એનામાં સ્કિલ હતી એ એના વિશે જાણતો હતો, એટલે આ અહીંયા ખાનામાં લખી નાખવાનું અને આ સાયન્સ અને હિસ્ટ્રી છે એ અહીંયા સ્કોલરના ખાનામાં લખી નાખવાનું. હવે અહીંયા આપણે જોઈશું કે શું નહોતું જાણતો. તો આની આ જ વાક્ય છે જે અહીંયા બંને લખ્યું, બરાબર? સાયન્સ અને હિસ્ટ્રી એ આખું અહીંયા નીચે લખી નાખવાનું છે અને અહીંયા ઉપર લખી નાખવાનું છે how to swim. ઊંધું ફેરવી દેવાનું છે, શું નહોતા જાણતા બંને. ઓકે, સમજાઈ ગયું મિત્રો? Yes, very good. હવે એના પછી અહીંયા ક્વેશ્ચન આન્સર આપેલા છે મિત્રો.
પ્રશ્ન આપણે પહેલાં વાંચી લઈએ. Was it right for the scholar to say the boatman wasted his life? શું એ સાચું હતું કે જે બોટમેનને સ્કોલરે, વિદ્વાને કહ્યું કે તે તારું જીવન બરબાદ કરી નાખ્યું છે? બરોબર. તો આપણી દ્રષ્ટિથી જોઈએ છે તો અંતમાં આપણને ખબર પડી કે એ વાક્ય જે બોલ્યો હતો એ વ્યર્થ હતું, ખોટું હતું. બરોબર. આપણે એના જવાબ લખશું.
પહેલો પ્રશ્ન છે મિત્રો કે શું એ સાચું હતું કે સ્કોલર મેને બોટમેનને કીધું કે તે તારી લાઈફ વેસ્ટ કરી? તેનો જવાબ આવશે, અહીંયા જોઈ શકો છો, No, it was not right. એ સાચું ન હતું, એવું ન બોલાય. બીજો છે, What lesson did scholar learn? આ સ્ટોરીમાંથી વિદ્વાનને શું પાઠ ભણ્યો, શીખવા મળ્યો? તો he learn that skill are more important than information. ત્રીજું છે, List out your skill. આપણી સ્કિલનું જે લિસ્ટ બનાવવાનું, એનો જવાબ આવશે self discipline, essay writing, team work. ત્યારબાદ ચોથા નંબરનો, What does this story teach? આ પાઠમાંથી શું ભણવા મળે છે? તો everyone knows different thing that makes us all important. અને ત્યારબાદ જે પાંચમા નંબરનો પ્રશ્ન છે મિત્રો, What skill do you think are important? એમાં તમે કોઈ પણ તમારી સ્કિલ વિશે લખી શકો છો. એના પછી
અહીંયા જો મિત્રો, શું કહે છે? Put the right mark, સાચું કરવાનું છે. If you can do, તમે કરી શકતા હો. ગિવન ટાસ્ક એન્ડ ફોલ્સ એટલે કે ખોટું કરવાનું છે if you can not do, તમે ન કરી શકતા હોય તો. પહેલું છે વોશ ક્લોથિસ, કપડાં ધોઈ શકતા હો તો ખાનાની અંદર ધોઈ શકતા હો તો સાચું, ન ધોઈ શકતા હોય તો ખોટું.
તમે કોઈ પણ સ્કિલનું નામ છે અંદર લખી શકો છો, બરોબર?
ક્લિપ નેલ્સ, બરોબર.
તમારા જે પણ કોઈ આવડત હોય અથવા તો તમે જે વિચારી શકતા હો તે એની અંદર લખી શકો છો.
ત્યારબાદ જો અહીંયા મિત્રો સૂચના આપી છે, પુટ the mark.
હવે આપણે નેક્સ્ટ જોઈએ તો
Put એટલે મૂકવાનું છે, માર્ક એટલે સાચું marks. If you can do, can do એટલે કરી શકતા હોય એ વસ્તુમાં સાચું કરવાનું છે અને જે વસ્તુ ન કરી શકતા હોય એમાં ખોટું કરવાનું છે. ઉદાહરણ તરીકે વોશ ક્લોથિસ, તો અહીંયા બોક્સની અંદર. હવે અહીંયા જુઓ મિત્રો, અહીંયા આપણને સૂચના આપી છે પુટ the marks. Put એટલે મૂકવું, માર્ક એટલે નિશાની સાચાની. If you can do, if એટલે જો, યુ એટલે તમે, can do એટલે કરી શકતા હો તો સાચાની નિશાની અને ન કરી શકતા હો તો ખોટાની નિશાની કરવાની છે. પહેલું છે વોશ ક્લોથિસ, કપડાં ધોઈ શકતા હો તો ખાનામાં સાચું કરવાનું, જો ન ધોઈ શકતા હો તો ખોટું. ક્લિપ નેલ્સ, નખ કાપવા, બરાબર. નખ કાપી શકતા હો તો સાચું, ન કરી શકતા હોય તો ખોટું. સ્ટીચ એ બટન, બટન સીવી શકતા હોય તો, બટન ટાંકી શકતા હોય તો સાચું, ન કરી શકતા હોય તો ખોટું. કુક ફૂડ, રાંધી શકતા હોય, ખોરાક બનાવી શકતા હોય તો સાચું, ન કરી શકતા હોય તો ખોટું. એના પછી સ્વિમ, તરી શકતા હોય તો સાચું, ન તરી શકતા હોય તો ખોટું. ત્યારબાદ આયર્ન ક્લોથિસ, કપડાની ઇસ્ત્રી કરી શકતા હોય તો સાચું, ન કરી શકતા હોય તો ખોટું. ફોલ્ડ ક્લોથિસ, કપડાં વાળવા, બરાબર. સુકાઈને આવે છે ત્યારે આપણા મધર કે આપણા સિસ્ટર છે જે વાળે છે કપડાં, બરાબર, એ તમે કરી શકતા હોય તો સાચું કરવાનું, ન કરી શકતા હોય તો ખોટું, બરાબર. પછી વોશ વેસલ, એના પછી છે વોશ વેસલ. વોશ એટલે ધોવા, વેસલ્સ એટલે વાસણો. જો ધોઈ શકતા હોય તો સાચું, ન ધોઈ શકતા હોય તો ખોટું. હેલ્પ ફ્રેન્ડ્સ, હેલ્પ એટલે મદદ કરવી, ફ્રેન્ડ્સ એટલે મિત્રને કરી શકતા હોય તો સાચું, ન કરી શકતા હોય તો ખોટું. યુઝ અ સ્ટવ, બરાબર, ગેસનો સ્ટવ છે ઉપયોગ કરતા આવડતું હોય તો સાચું, ન કરતા આવડતું હોય તો ખોટું. ઓકે, હવે એના પછી છે મિત્રો અહીંયા વાર્તા જે આખી આપણે આગળ ભણી ગયા, બરાબર, એને ક્રમમાં ગોઠવવાની છે અને અહીંયા સામે બોક્સની અંદર નંબર આપવાનો છે. ઓકે, તો અહીંયા પાંચમા નંબરનું છે, એના ખાનામાં એક આવશે, બરાબર. ત્યારબાદ આવશે છઠ્ઠા નંબરમાં બે, સાતમા નંબરમાં ત્રણ. ત્યારબાદ અહીંયા ક્રમ અનુસાર આપણે જોઈએ તો ચોથા નંબરનું છે, એની અંદર આપણે ચાર મારશું, બરાબર. ત્યારબાદ ત્રીજા નંબરનું છે, એની અંદર આપણે પાંચ નંબર મારીશું. ત્યારબાદ ઉપર આપણે જોઈએ છીએ the scholar thanks the boatman and learn the important, પહેલા નંબરનું છે ત્યાં છ નંબર આવશે અને બીજા નંબરમાં અહીંયા સાત નંબર આવશે. આ પ્રમાણે મિત્રો બોક્સની અંદર આપણે નંબર મારી દેવાના છે. ત્યારબાદ નીચે આપણે જોઈએ તો study the symbol and poster. Study એટલે અભ્યાસ કરો, સિમ્બોલ એટલે નિશાનીઓના, પોસ્ટર એટલે ચિત્રોના, એન્ડ કમ્પ્લીટ the table. હવે અહીંયા મિત્રો આપણને ટ્રાફિકના નિયમો વિશે જણાવવામાં આવ્યું છે કે જ્યારે આપણે ગાડી ચલાવીએ છીએ ત્યારે શું ધ્યાન રાખવાનું છે, એની અંદર શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. જો જે વસ્તુ નથી કરવાની એને બધાની આગળ do not લખેલું છે, do not, do not, બરાબર, do not, do not, do not. અને અહીંયા ઘણી બધી જગ્યાએ ચોકડીના પણ નિશાનો આપેલા છે. તો આપણે એ વાક્યો છે, બરાબર, નંબર મારી દઈશું. આપણે અહીંયા નંબર ખાલી લખી દેવાના રહેશે. અહીંયા બે બોક્સ આપ્યા છે, એમાં ડૂઝ એટલે કે શું કરવું જોઈએ, do nots કે શું ન કરવું જોઈએ, બરાબર. એ પ્રમાણે આપણે અહીંયા જોઈશું. અહીંયા આપણે જો નંબર આપી દઈએ તો અહીંયા one two three four five, પછી અહીંયા સિક્સ સેવન એટ નાઇન અને ટેન. ઓકે, આ રીતે આપણે નંબર ગણી લઈશું. હવે આપણે પહેલા નંબરનું વાક્ય જોઈએ, Check condition before vehicle start journey. તમે કોઈ પણ જગ્યાએ મુસાફરી માટે જાઓ છો ત્યારે તમારે તમારા વાહનની સ્થિતિ જાણવી જોઈએ, તો આ ડૂઝના ખાનામાં આવશે મિત્રો, બરાબર, નંબર એક. ત્યારબાદ છે do not drive if unfit, sleepy or not drive continuously more than two hours. એવું કહે છે તમે સ્વસ્થ ના હો, ઊંઘ આવતી હોય અથવા તો તમે વધુ સમય માટે ડ્રાઇવિંગ કર્યું હોય તો વધુ ડ્રાઇવિંગ ન કરવું જોઈએ. તો અહીંયા આવશે ડુ નોટની અંદર, બરાબર, જમણી બાજુના ખાનામાં. ત્યારબાદ છે do not exceed the capacity of vehicle to do the entertain the passenger, બરાબર, બહુ સ્પીડમાં ન વાહન ચલાવવું જોઈએ. અહીંયા do not લખ્યું છે એટલે આ ડુ નોટના ખાનામાં આવશે. બહુ સરળ રીતે સમજાઈ જાય એવું છે મિત્રો.
ત્યારબાદ Always follow the traffic rules, હંમેશા ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ, એટલે આ ડુના ખાનામાં આવશે. જો પાછું do not આવ્યું, Do not engage in the road rage, એટલે આ ડુ નોટના ખાનામાં લખવાનું રહેશે, જમણી બાજુ નંબર મારવાનો રહેશે. ત્યારબાદ do not, બરાબર, drive under the influence of the drug and alcohol, દારૂનો નશો કરીને, કોઈ પણ નશો કરીને ગાડી ન ચલાવવી જોઈએ, આ પણ ડુ નોટના ખાનામાં આવશે. ત્યારબાદ Always plan your journey, હંમેશા આયોજન કરીને જ તમારી મુસાફરી કરો, આ ડુના ખાનામાં આવશે. ત્યારબાદ Do not use the cellphone while driving, ફોનનો ઉપયોગ ન કરવો જોઈએ, આ ડુ નોટના ખાનામાં આવશે મિત્રો. ત્યારબાદ ઓલવેઝ વિયર સીટ બેલ્ટ અને હેલ્મેટ, તો આ હેલ્મેટ પહેરવું જોઈએ, સીટ બેલ્ટ પહેરવો જોઈએ, તો આ ડુના ખાનામાં આવશે. બી કન્સિડરેટ એટલે કે ધ્યાન રાખવું જોઈએ રોડ પર ચાલનારાનું, તો એ પણ ડુની અંદર આવશે. તો મિત્રો, આ ઉપરથી આપણને સમજાય છે કે ડુના one two three four five, પાંચ વાક્યો ડુના છે, પાંચ સૂચનાઓ સ્ટડી છે જે ડુની છે અને પાંચ ડુ નોટની છે. આ રીતે અહીંયા નીચે બોક્સમાં આપણે નંબર મારી દઈશું. ત્યારબાદ મિત્રો, અહીંયા writing આપણને આપેલું છે, બરોબર? અહીંયા જોઈ શકીએ છીએ કે અશોક, આલોક અને એના અંકલ વિશે બંને વચ્ચે વાતચીત થઈ રહી છે. કમ્પ્લીટ the dialogue આપણે અહીંયા કરવાના છે. તો ડાયલોગની અંદર આપણે લખીશું, પહેલું વાક્ય છે welcome કાકા, આલોક કહે છે એના અંકલને. તો એના અંકલ કહે છે Where are your mummy and papa? બરોબર? તો અહીંયા જવાબ લખી શકાય They are at the, પછી આ માર્કેટ લખી નાખવાનું, ઓકે, અને પૂર્ણ વિરામ મૂકી દેવાનું. They are at the market, તેઓ માર્કેટે છે. ત્યારબાદ કાંતાબેન, Hello, I am your new neighbour. Hello એટલે કેમ છો, આઈ એટલે હું, યોર એટલે તમારી, ન્યૂ નેબર એટલે નવી પડોશી છું. તો મમતાબેન શું કહે છે? બરોબર, અહીંયા આપણે જોઈ શકીએ છીએ, અહીંયા લખી નાખવાનું છે, અહીંયા હેલ્પનો ઉપયોગ કરવાનો છે, તો લખશું How can I help you, પાછળ પ્રશ્ન ચિહ્ન, How can I help you, બરોબર, એ લખી નાખવાનું. એના પછી ચાર્મી પૂછે છે રાજવીને, Wow, what a nice kurti, where did you buy it? બહુ સરસ એવી કુર્તી છે, તે ક્યાંથી ખરીદી? તો અહીંયા લખવાનું આઈ બોટ, બાયનું ભૂતકાળનું રૂપ આવશે B O U G H T, I bought it from, પછી આ શબ્દ મૂકી દેવાનો મિત્રો પાછળ ઓનલાઈન અને પૂર્ણ વિરામ. સમજાઈ ગયું મિત્રો? આ રીતે તમે જવાબ લખી શકો છો. અને એના પછી નીચે જે છે અહીંયા, બરોબર, આ પણ ડાયલોગ છે એ કમ્પ્લીટ કરવાના છે. અહીંયા સૂચના આપી છે, Maithili lives in England. Maithili ઇંગ્લેન્ડમાં રહે છે. She born and brought up there. તેણી તેનો જન્મ પણ ત્યાં થયો છે અને મોટી પણ ત્યાં થઈ છે. She comes to her native village. તે તેના ગામમાં આવે છે ભારતની અંદર. Here is her dialogue. અહીંયા એના ડાયલોગ આપેલા છે વિથ હર ગ્રાન્ડફાધર, દાદા સાથે. Complete the dialogue using the clues. અહીંયા પાંચ ક્લ્યુઝ આપ્યા છે, બરોબર? આપણે એને પહેલાં સમજી લઈએ. પહેલો છે, Should we fly kites on Uttarayan? Doesn't it harm the birds? Should એટલે શું, વી એટલે આપણે, ફ્લાય એટલે ચગાવવી જોઈએ, કાઇટ્સ એટલે પતંગો અને ઉત્તરાયણ એટલે ઉત્તરાયણ, શું આપણે પતંગ ચગાવવી જોઈએ? ડઝન્ટ it, શું એ નથી, હાર્મ એટલે નુકસાન કરતા, બર્ડ્સ એટલે પક્ષીઓને, બરોબર? આ પહેલા ક્લૂનું ગુજરાતી છે. બીજું આપણે જોઈએ, I like Navratri. મને નવરાત્રિ પસંદ છે. I like to wear chaniya choli. I એટલે મને, લાઇક એટલે પસંદ છે, વિયર એટલે પહેરવી, ચનિયા ચોલી, મને ચનિયા ચોલી પહેરવી પસંદ છે. And play garba during Navratri. Play એટલે રમવું, ગરબા એટલે ગરબા, ડ્યુરિંગ એટલે દરમિયાન, નવરાત્રિ એટલે નવરાત્રિમાં ગરબા રમવા પણ મને પસંદ છે. આ છે બીજા નંબરના ક્લૂનું ગુજરાતી. ત્રીજા નંબરનું જોઈએ, ઓફકોર્સ, ચોક્કસથી, but it should not be harmful to anybody. But એટલે પરંતુ, ઇટ એટલે તે, should not be ન બનવું જોઈએ, હાર્મફુલ એટલે નુકસાનકારક, એનીબડી એટલે કોઈને, કોઈને નુકસાન ન પહોંચવું જોઈએ. You should take extra care of yourself too. You એટલે તમારે, should take એટલે લેવી જોઈએ, એક્સ્ટ્રા કેર એટલે વધારાની સંભાળ, ટુ your self એટલે તમારી જાતની પણ. અને છેલ્લાનું છે, I have seen some children wear sparkling colours on dogs and cows on Dhuleti. I have seen, I એટલે મેં, have seen એટલે જોયું છે, સમ ચિલ્ડ્રન એટલે અમુક બાળકો, સ્પાર્કલિંગ એટલે ભભરાવું અથવા તો નાખવું થાય છે, કલર્સ એટલે રંગો, ઓન ડોગ્સ એટલે કૂતરા પર અને કાવ પર, ગાય પર, ઓન ધુલેટી, બરોબર? આ છે એનું ગુજરાતી. હવે આપણે જોઈશું કે કયો ક્લુ ક્યાં આવશે. પહેલું છે, મૈથિલી કહે છે, દાદાજી, I watch videos of your of our festival, but I have some question. Maithili કહે છે, છોકરીનું નામ મૈથિલી છે, એના દાદાજીને કહે છે, મૈથિલી, આ દાદાજી, આઈ એટલે મેં, વોચ એટલે જોયા છે, વિડીયોઝ એટલે વિડીયો, ઓલ એટલે બધા, અવર એટલે આપણા, ફેસ્ટિવલ એટલે તહેવારના, બટ એટલે પરંતુ, I have એટલે મને છે, સમ ક્વેશ્ચન એટલે થોડા પ્રશ્નો. હવે એના દાદાજી કહે છે, ક્વેશ્ચન્સ અબાઉટ ફેસ્ટિવલ? ક્વેશ્ચન્સ એટલે પ્રશ્નો, અબાઉટ એટલે ના વિશે, ફેસ્ટિવલ એટલે તહેવારો, તહેવારોના તને પ્રશ્ન છે? તો મૈથિલી કહે છે, હા. Should we fire crackers on Diwali? Should એટલે શું, વી એટલે આપણે, ફાયર એટલે સળગાવવા જોઈએ, ક્રેકર્સ એટલે ફટાકડા, ઓન દિવાળી એટલે દિવાળી, શું દિવાળી આપણે ફટાકડા ફોડવા જોઈએ? તો એનો જવાબ બેઠો જ મિત્રો અહીંયા જે આપેલો છે, બરોબર, એ અહીંયા લખી દેવાનો છે. એટલે અહીંયા આવશે number one, of course, but it should not be harmful to anybody. કોઈને નુકસાન ન પહોંચે. You should take extra care of yourself too. તમારે તમારું પણ ધ્યાન રાખવું જોઈએ, બરોબર? એટલે આ જે વાક્ય છે આખું એ આ બે લીટીની અંદર લખી નાખવાનું છે.
ત્યારબાદ આપણે જોઈએ, મૈથિલી છે પ્રશ્ન પૂછે છે અને અહીંયા એના પછીનો આપણે જવાબ જોઈશું એટલે આપણને પ્રશ્ન ખબર પડી જશે. It is too bad, તે બહુ જ ખરાબ છે. Animals do not like it, પ્રાણીઓને તે પસંદ નથી. And it is harmful to their skin. It એટલે તે, હાર્મફુલ એટલે નુકસાનકારક છે, ટુ their skin. તો પ્રાણીઓની વાત કરી એટલે અહીંયા મૈથિલી શું પ્રશ્ન પૂછશે? જો વાક્ય કહેશે આ અહીંયા આવશે number two, I have seen some children, બરોબર, sparkling colours on dogs and cows on Dhuleti. એટલે એ વાક્ય છે એ આ બે લીટીની અંદર લખવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ, I like to eat. I એટલે મને, લાઇક એટલે પસંદ છે, ઈટ એટલે ખાવું, સ્વીટ્સ એટલે મીઠાઈ. ઓન ફેસ્ટિવલ, દાદાજી કહે છે, you should eat home made sweets. You એટલે તારે, should eat એટલે ખાવી જોઈએ, હોમ મેડ એટલે ઘરે બનાવેલી, સ્વીટ્સ એટલે મીઠાઈ. તો બરોબર, અહીંયા જો શું કહે છે આગળ? All festivals should be celebrated in the right way. We should choose to fly the kites. બરોબર, હવે પતંગની વાત કરવામાં આવી છે તો એ મૈથિલી કયો પ્રશ્ન પૂછશે? જો આ જે વાક્ય છે પહેલા નંબરનું, ત્યાં આવશે ત્રીજો નંબર, બરોબર. આ ત્રીજા નંબરનું વાક્ય છે, મૈથિલી પ્રશ્ન પૂછશે, Should we fly the kites on Uttarayan? આપણે ઉત્તરાયણમાં પતંગ ચગાવવી જોઈએ? પક્ષીઓને નુકસાન તો નહીં થાય ને? એટલે એ વાક્ય અહીંયા લખી દેવાનું રહેશે આ બે લીટીમાં. એટલે એનો જવાબ દાદાજી આપે છે, All the festivals should be celebrated, but it is right in the right way. બધા જ તહેવારો ઉજવવા જોઈએ પણ સાચા અર્થમાં. We should choose the time to fly the kites where the birds are not in the sky. We એટલે આપણે, should choose એટલે પસંદ કરવો જોઈએ, ટાઈમ એટલે સમય, ફ્લાય કાઇટ્સ એટલે પતંગ ચગાવવા માટે, વેર કે જ્યારે, બર્ડ્સ એટલે પક્ષીઓ, are not in the sky આકાશમાં ન હોય. Generally birds fly more in the morning and in the evening. વધુ પડતા પક્ષીઓ સવારમાં ઉડે છે અને સાંજે ઉડે છે, એટલે એ સમયમાં આપણે ન ચગાવવી જોઈએ. અને હવે જે છેલ્લું રહ્યું, બરોબર, એ વાક્ય છે નવરાત્રિવાળું, એ છેલ્લીમાં આવી જશે, બરોબર. આ આવશે number four. I like Navratri. I like to wear a chaniya choli and play garba during the Navratri. બરોબર, મને પસંદ છે ચણિયાચોલી પહેરવી અને ગરબા રમવા. તો એના દાદાજી કહે છે, Yes, all our festivals are charming. આપણા બધા જ તહેવારો છે ખૂબ જ સરસ છે. I hope કે મિત્રો, અહીંયા સુધીનું તમને સારી રીતે સમજાઈ ગયું હશે. આવા રાઇટિંગ પાર્ટ્સ આપણે જોયો અને એની આગળ આ ક્વેશ્ચન આન્સર્સ જોયા. તમને અમારો વિડીયો પસંદ આવે તો ચોક્કસથી અમારા વિડીયોને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. અને હવે આપણે આગળનો જે આપણે નેક્સ્ટ વિડીયો છે એની અંદર આપણે લેંગ્વેજ ફંક્શન ભણીશું. Thank you so much.